હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? તો જો અમે બે પહેલાં તો ઘરનું કામ પતાવી ને પછી તો અમે બે જ અમારા મિશન ઉપર જઈએ છીએ, કેમ કે આજે આપણે છે વાડી છે ને તાલામ કટિંગ કરવાનું હતું. એટલે તો પહેલાં વાડી પૂગી અને શર્ટ પહેરી અને ચૂંદડીનો મૂંગો વારી પછી તો અમે જ અમારા મિશન ઉપર બે વર્ગી ગયું છે. પછી તો આપણે સાંજે આજે કંકોત્રી પણ લખવાની હતી, એટલે તો પહેલાં જ આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા અને ક્રિશીભાઈને પણ તૈયાર કરી દીધા. પછી તો જે બધા મહેમાન આવતા ગયા એમ બધા જ આમ લાઈનમાં ગોઠવાઈ ગયા. અને આજ ક્રિશીભાઈને તો બહુ મજા આવી ગઈ, કેમ કે આજ તો એને કોઈ કહેવાવાળું તો નહોતું. પછી જો અમે છે પહેલાં બે બહેનો સાથે પહેલાં તો વીડિયો લીધા અને આપણા છે સસરા, એ સસરા ગણું ને મારા પપ્પા ગણું તે છે મારા માટે. અને પછી તો આ ત્રણે જો હાવજો કેમ લાઈનમાં ગોઠવાઈ ગયા જો. પછી અમે કાકી દીકરી બે એમ. પછી જેમ બધા આવતા ગયા એમ બધાનો ફોટા અને વીડિયો લેતા ગયા એમ. પછી આ છે મારા કાકાજી સસરા અને મારા કાકીજી સાસુ, બેના ખોરામાં તો જો ગોઠવાઈ ગયા, કેમ કે મોરપીછ વાળી બોલપેન હતી ને એટલે જોઈને બેઠા હો ખોરામાં. અને આપણા છે જેઠ અને જેઠાણી, અને આપણા મોટા છે જેઠ અને જેઠાણી. એમ બધા આવતા ગયા એમ બધા જ લાઈનમાં ગોઠવાતા ગયા. પછી તો આપણે જો બે બહેનોને આપણે શું કે સુટકેસ કહીએ કે બેગ કહીએ એ ભરવાની હતી. પછી તો એ ભરીને પછી તો જો આપણે પાસે ચા બનાવવા આવી ગયા. પછી તો જો મેં આખા દૂધની ચા બનાવવા મૂકી દીધી. પછી તો જે બધા ભાઈઓ છે ને ચા પીને પછી તો કંકોત્રી લખવા માંડી ગયા. તો જોઈ લો ક્રિશીભાઈ તો જોઈને મામાના ખોરામાં બેસી અને મોબાઈલ જોવાની મજા આવે. તમારો આજનો બ્લોગ કેવો લાગ્યો એ જરૂરથી કમેન્ટ કરજો.